જય જય શ્રી ગોકુલેશ. શ્રી ગોકુલનાથજીની આધાર શક્તિ વીરબાઈ. વીરબાઈ લીલાધામમાં શ્રી ગોકુલનાથજીના આધાર શક્તિનું સ્વરૂપ છે. તેઓ વીરત્વમાં પૂરા હતા. તેઓ શ્રીજીની સેવા અતિ વાત્સલ્ય ભાવે કરતા. શ્રી મોહનભાઈના સંગી છે. શ્રીજીના લીલા ચરિત્ર અનુભવ અષ્ટપ્રહર કરતા, લીલાની વાત જ કરતા અને સત્સંગ કરતા. આ વીરબાઈ ધાઈ વીરબાઈ ધાયતા ગામના વતની હતા અને તેઓ લીલાધામમાં શ્રી ગોકુલેશ પ્રભુની આધારશક્તિનું સ્વરૂપ છે. તેઓ વીરતત્વમાં પૂરા હતા. તેઓ શ્રીજીની સેવા અતિ વાત્સલ્ય ભાવે કરતા. તેઓ શ્રી મોહનભાઈના સંગી હતા. વીરબાઈનું પ્રાગટ્ય વૈશાખ સુદ તીજના અક્ષય તૃતીયાના દિવસે થયું હતું. આજે પણ વીરબાઈના પ્રાગટ્યનો ઉત્સવ શ્રી ગોકુલેશજીના વૈષ્ણવો મહેદ ભગવતીની સુરતી કરી આનંદથી મનાવે છે. જય જય શ્રી ગોકુલેશ.